ચાણક્ય શાળા વિકાસ સંકુલનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન રીહેન એચ મહેતા વિદ્યાલય માંકડી ખાતે યોજાયું. તારીખ એક ઓક્ટોબરના દિવસે ચાણક્ય શાળા વિકાસ સંકુલ કક્ષાનું દાંતા તાલુકાની તમામ માધ્યમિક શાળાઓનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન રીહેન મહેતા વિદ્યાલય માંકડી ખાતે યોજાઈ ગયું. આ પ્રદર્શનમાં દાંતા તાલુકાની બાવન જેટલી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓએ ભાગ લીધો. આ તમામ શાળાના બાળકોએ ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી થીમ આધારિત આકર્ષક વૈજ્ઞાનિક મોડેલ રજૂ કર્યા. પ્રદર્શનમાં મુખ્ય મહેમાન તરીકે અમદાવાદની વિજ્ઞાન ક્ષેત્રે કામ કરતી જાણીતી સંસ્થા વહા ફાઉન્ડેશનના ચેરમેન શ્રી પ્રફુલભાઈ અમીન અને સેક્રેટરી શ્રી આનંદભાઈ પટેલ તથા શાળા વિકાસ સંકુલના કન્વીનર અને રાજ્ય આચાર્ય સંઘના પ્રવક્તા શ્રી ઉમેશભાઈ પટેલ તેમજ R R Mehta College of Science પાલનપુરના આસિસ્ટન્ટ પ્રોફેસર શ્રી ડોક્ટર ધ્રુવ પંડ્યા હાજર રહ્યા. ભાગ લેનાર તમામ શાળાઓને વહા સંસ્થાના સૌજન્યથી ટ્રોફી આપવામાં આવી અને કિસાનચંદ ટેકચંદ પરિવાર ખેડબ્રહ્માના સૌજન્યથી ભાગ લેનાર દરેક વિદ્યાર્થી અને શિક્ષકને પ્રોત્સાહક ઇનામ તથા ભોજન પ્રસાદ આપવામાં આવ્યો. ઉપસ્થિત સૌએ ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું ખૂબ જ સુંદર આયોજન કરવા બદલ શાળાના આચાર્ય શ્રી ડોક્ટર રાકેશ પ્રજાપતિ અને સમગ્ર સ્ટાફ તથા બાળકોને હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા. કાર્યક્રમના અંતે સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન કરવા બદલ શાળાના આચાર્ય શ્રી ડોક્ટર રાકેશ કે પ્રજાપતિ, ઉપસ્થિત મહેમાન તથા નિર્ણાયકો તેમજ તમામ દાતા અને સમગ્ર શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.